ઓળા પોલીસ સ્ટેશન ખાતે જે ફરિયાદ નોંધવામાં આવેલી છે એ અનુસંધાને જે દિવસે પીએમ કરેલો હતો જે દિવસે ફોરેન્સિક પીએમ પણ કરવામાં આવેલો હતો ત્યારબાદ ઓળા પોલીસ સ્ટેશનમાં અમે તપાસ ચાલુ કરેલી છે તપાસ દરમિયાન સાપરથી માંડીને છે રામધામ આશ્રમ સુધી સીસીટીવી અમે ઘણા ચેક કરવામાં આવેલા એ દરમિયાન સાપરથી રાજકોટ વચ્ચે કોડિયાર હોટલ છે જેના સીસીટીવી ચેક કરતા મરણ જનાર છે એ વગર કપડાએ કપડા વગર ચાલતો મીઠાઈ આવે છે અને આગળ આવતા રસુલ રસુલ ચોક ની આજુબાજુ આવતા એને જે રીતે કપડા આપેલા કપડા પહેરાવેલા એ લોકો પણ ઓળખ થઈ છે એ લોકો પણ નિવેદન નોંધવામાં આવેલું છે ત્યારબાદ જે એકસો આઠ હતી જે એકસો આઠ ના કર્મચારી મરણ જનાર જીવતી હાલતમાં પોતાની એકસો આઠ લઈને રાજકોટ સિવિલ હોસ્પિટલ પહોંચાડેલા એને પણ ઓળખ કરી અને એમનું પણ નિવેદન લેવામાં આવ્યું છે અને એમને જગ્યા પણ વેરીફાઈ કરેલી છે ત્યારબાદ મરણ જનાર જે છે રામધામ બહાર નીકળેલો ત્યારે રામધામ આશ્રમમાંથી ચપ્પલ પહેરીને નીકળેલો અને ત્યારબાદ જે બનાવ બનેલો ત્યાં જગ્યાએથી ચપ્પલ પણ રિકવર કરવામાં આવેલા છે અને હાલ જે ફોરેન્સિક પીએમ કરવામાં આવેલું છે ફોરેન્સિક પીએમની નોટ પ્રાથમિક કારણ આવેલું છે જેમાં એની શરીર ઉપર નાની મોટી બેતાલીસ જેવી ઈજાઓ ફોરેન્સિક પીએમમાં મળેલ છે અને એનું મોત ઈજાઓના કારણે મોત થયેલાનો હાલ

અહિયાં જો છોટાઠે પિક અપ કર્યા હતા અને જે જે જગ્યાનું વર્ણન કર્યું છે કે આ રત્ના આપણે સ્થિત માતા એ જોતે એવું લાગી રહ્યું છે તો અકસ્માત થઈવાનો જણાય છે પરિવારનું કન્ટીન્યુઅલ જે આમાં સંકટ સ્થિતિ આસુંતા વ્યક્તિ તરીકે કેટલીક વાતો એ પણ આવે છે કે જ્યારે અકસ્માત થયો એટલે જ્યારે એક સંકટ સ્થિતિ આ વાહનો છે તે પર આવી ગયા તો આ વાતમાં કે ના એ એ બાબતમાં મને કોઈ એવું જાણકારી મળેલ નથી બની શકે કોઈ અકસ્માત થયો અને જોવા માટે કોઈ ઉભાવ એને પછી નીકળી ગયા એવું બની શકે

ઈજાના નિશાનો છે પેટ એના ભાગે અને પાછળના ભાગે ત્યાં સૌથી વધારે